આજે પણ છાપામાં ખબર પડી છે, મમ્મી કહે કે જો welcome જિંદગી છે ઠાકોરભાઈમાં.
ફિલ્મો આવી ત્યારે પણ. એબ્સોલ્યુટલી.
કે એ જે થતું હોય છે ને થિયેટર, કારણ કે લોકભોગ્ય છે.
સી, થિયેટરમાં હંમેશા theatre depicts conflicts.
Abhivyakti city art project એટલે યુએન મહેતા ફાઉન્ડેશન અને યુએન મહેતા ફેમિલીનું એક એવું ઇનિશિયેટિવ જેણે નક્કી કર્યું કે અમદાવાદીઓને વાર્તાઓ પીરસવી છે. અને વાર્તાઓ કેવી? નવી વાર્તાઓ, કેવી? ફ્રેશ. અને વાર્તાઓ કયા ફોર્મમાં? ડાન્સના ફોર્મમાં, મ્યુઝિકના ફોર્મમાં, થિયેટરના ફોર્મમાં અને વિઝ્યુઅલ આર્ટના ફોર્મમાં. છેલ્લા પાંચ પાંચ એડિશનથી આપણે ઘણા બધા આર્ટિસ્ટને તો મળી રહ્યા છે, ઘણા બધા પરફોર્મરને પણ મળી રહ્યા છે, પણ આપણે એ લોકો જોડે બહુ જ ઓછી વાત કરી છે જે લોકો સુધી અને જે લોકો થકી આ વાર્તાઓ આપણા સુધી પહોંચી રહી છે. બહુ બધાએ મને પૂછ્યું કે આની પાછળ કઈ ટીમ છે, કયા લોકો છે જે અભિવ્યક્તિને બનાવે છે, કયા લોકો છે જે દિવસ રાત મહેનત કરે છે આ પ્રોડક્શન અમારી સુધી પહોંચે એના પાછળ. એટલે મેં નક્કી કર્યું કે પોડકાસ્ટ કરીએ જેનું નામ રાખીએ Kahaniyon Ka Kafila. અને આમાં વાર્તાઓની વાત નથી કરવી, આમાં એ લોકોની જોડે વાત કરીએ જે લોકોના લીધે આ વાર્તાઓ આપણા સુધી પહોંચે છે. અને અભિવ્યક્તિનું આ છઠ્ઠું એડિશન બહુ જ જલ્દી તમારા સુધી ખુલ્લું મુકાવાનું છે, એટલે નક્કી કર્યું કે બધા જ એ લોકોને મળીએ જેનો આની પાછળ બહુ જ મોટો હાથ અને બહુ જ મોટો ફાળો છે. અને આજે છે એનો પાંચમો એપિસોડ, જેમાં આપણે મળવાના છે અભિવ્યક્તિ સિટી આર્ટ પ્રોજેક્ટના છઠ્ઠા એડિશનના થિયેટરના મેન્ટર અને ક્યુરેટરને. એટલે આજે આપણી જોડે છે અભિવ્યક્તિ સિટી આર્ટ પ્રોજેક્ટના છઠ્ઠા એડિશનના થિયેટરના મેન્ટર, જેમણે પાડાની પોળ, welcome જિંદગી, 102 not out આવા નાટકો, એટલે આવા આઇકોનિક અને અદ્ભુત નાટકો, અને જેમનો હું બહુ જ મોટો ફેન છું એવા Saumya Joshi.
Thank you.
Third year sir, ત્રીજું વર્ષ અભિવ્યક્તિમાં.
My pleasure entirely.
અને આ છઠ્ઠા એડિશનના અને પાંચમા એડિશનના પણ ક્યુરેટર થિયેટરના Chirag Modi, જેમનો પણ હું બહુ જ મોટો ફેન છું.
Thank you, thank you ભાઈ.
સર, તો પહેલાં તો એ કહો કે અભિવ્યક્તિ જોડે કેવી રીતે જોડાયા તમે?
હું અભિવ્યક્તિ સાથે એવી રીતે જોડાયો કે અભિવ્યક્તિ સાથે જોડાવા પહેલાં 2-3 વર્ષથી હું એને ફોલો કરતો હતો અને ઓલરેડી હું એનો બહુ જ મોટો ફેન બની ગયો હતો. એટલે અભિવ્યક્તિની જે ફર્સ્ટ એડિશન હતી એ વખતે મને લાગે છે સપનાબેન, કવિતાબેન, નીરવભાઈએ મને એકવાર બોલાવેલો, પણ એ વખતે હું મુંબઈની વ્યસ્તતામાં ત્યારે જોડાઈ નહોતો શક્યો. પછી મેં એનું સ્વરૂપ જોયું અને મને એવી ખબર પડી કે જેમ સપ્તક 13 દિવસ અમદાવાદમાં હોય જ, એટલે એક it's an event અને people will look forward to it. એવી રીતે people have started looking forward to Abhivyakti. હવે ધીમે ધીમે એવું લાગે છે કે not only that, પણ નવરાત્રિની જેમ એક મોટો વિશાળ મેળો છે. તફાવત એ છે કે આ કલાકારોનો મેળો છે અને ઓબ્વિયસલી આવા મેળાનો ભાગ બનવાની ઈચ્છા, મેન્ટોરને બધું તો બરાબર છે, but just to be a part of it is such a wonderful thing, and I really thank from the bottom of my heart કે નીરવભાઈ, સપનાબેન, કવિતાબેન, યુએન મહેતા ફેમિલી, એ આખા ગ્રુપે મને લાયક સમજ્યો કે થિયેટરમાં જે વાર્તાઓ કહેવાઈ રહી છે અને જે લોકો વાર્તાઓ કહી રહ્યા છે એમને થોડું આંજવા માંજવાનું કામ, એક ટકોર હંમેશા એ રહી છે મારી કે અભિવ્યક્તિ should be a platform where you start, it should not be a platform where you end. એ એક એવો સ્ટાર્ટિંગ પોઈન્ટ હોવો જોઈએ કે જ્યાંથી તમે ક્ષેત્રમાં આગળ વધી જાઓ.
ચિરાગભાઈ.
આમ તો સરે કહ્યું એટલે ખાસું બધું એ કારણ આવી ગયું કે કયા કારણથી જોડાયો, કઈ રીતે જોડાયો. એમાં બહુ એક ઇન્ટરેસ્ટિંગ ઘટના છે કે જ્યારે ફર્સ્ટ એડિશન થતું હતું ત્યારે પણ હું ક્યુરેટર તરીકે જોડાયેલો થિયેટરના, અને લગભગ એ વખતે જે મૂળ વિચાર હતો, કારણ કે બધું પહેલી વખત કરી રહ્યા હતા, તો ત્યારે જે હેતુ હતો, હું કોઈ કારણોસર 5-6 મહિના સુધી જોડાયેલો રહ્યો, પછી અમુક બીજા કમિટમેન્ટ્સના કારણે કન્ટિન્યુ ના થયું ફર્સ્ટ એડિશન. પણ ત્યારે ઘણા બધા વિચારો હતા કે શું કરી શકાય, અને પછી સમય એવું રહ્યું કે હું સળંગ વ્યસ્ત રહ્યો ત્રણ ચોથા એડિશન સુધી. ઘણી વખત એવું થયું કે આ વર્ષે જોડાઈશ, આ વર્ષે જોડાઈશ, કારણ કે ત્યારથી મને ખ્યાલ છે કે મૂળ વિચાર બહુ સારો હતો કે આર્ટ અને લોકો આને ક્યાં આપણે બ્રિજ કરી શકાય, જેની I think 2016-17માં શરૂઆત થયેલી અભિવ્યક્તિની. તો એ સર વધારે આમાં અગ્રી કરશે કે એ એવો વખત હતો જ્યારે અમદાવાદમાં બહુ જ એક આર્ટ કે આર્ટિસ્ટ એક અલગ ખૂણે કંઈક કર્યા કરતા હોય અને લોકો સુધી એ બહુ ઓછું પહોંચતું હોય, ખાસ કરીને જે થોડુંક એક્સપેરિમેન્ટલ કામ થતું હોય અથવા એમેચ્યોર લેવલે જે કામ થતું હોય. તો અભિવ્યક્તિ યુએન મહેતા ફાઉન્ડેશન જેવી એક સંસ્થા આ કરે તો એ શક્ય થઈ શકતું હતું કે લોકો સુધી કામ જાય આર્ટ બધું. અને એ હેતુ ત્યારનો મને હતો મારા ધ્યાનમાં. હું જોડાઈ શક્યો પછી એડિશન 5માં, કારણ કે વચ્ચે એક ઓરોબોરોસ જે હતી મારી જગ્યા, એને લઈને કેવું કમિટમેન્ટ હતું ફૂલ ટાઈમ કે આમાં જોડાઈ નહોતો શકતો. પણ પછી કોઈ કારણોસર કોવિડમાં બંધ કરી જગ્યા, પછી મારી પાસે સમય હતો, એટલે પછી એ કામ જે હું ઓરોબોરોસ થકી કરી રહ્યો હતો એ મેં પછી અભિવ્યક્તિમાં જોડાઈને કરવાનો એક પ્રયત્ન કર્યો.
સર, આટલા વર્ષોનો એક્સપિરિયન્સ, તમે તો આખું થિયેટરને બદલાતા તમારી સામે જોયું હશે. સ્પેશિયલી છેલ્લા 20-25 વર્ષની વાત કરો તો તમે કયા કયા પ્રકારના બદલાવ જોયા 25 વર્ષોમાં, 30 વર્ષોમાં?
સી, એક બદલાવ જે થયો નથી એ બહુ પોઝિટિવ બદલાવ છે ને કે 150 વર્ષથી ગુજરાતી ઓડિયન્સ એ સતત નાટક જુએ છે. પારસી રંગભૂમિથી લઈને જયશંકર સુંદરીથી લઈને પ્રવીણ જોશીથી લઈને કાંતિ મડિયાથી લઈને ભરત દવેથી લઈને અમારા લોકો સુધી ગુજરાત પાસે એક ઓડિયન્સ રહેલું છે અને એ હું હંમેશા મારા કલાકાર મિત્રોને કહેતો હોઉં છું કે we are very lucky કે ત્રણ જ જગ્યાએ ઓડિયન્સ છે, ગુજરાત, મહારાષ્ટ્ર અને બંગાળ, આખા ભારતમાં, જેને તમે વાઇબ્રન્ટ ઓડિયન્સ કહો. એટલે દિલ્હીમાં એનએસડી છે, પણ એ જ 4-5 હજાર માણસો નાટકો જોતા હોય છે, એટલે એક્ટરને પણ ખબર હોય કે ઓડિયન્સમાં કોણ હશે. એવી પરિસ્થિતિ મોટે ભાગના થિયેટર્સની છે. જ્યારે we have a very vibrant, very addicted audience, એટલે એ બદલાયું નથી. પછીનો સવાલ એ આવે છે કે ઓડિયન્સ નવું માંગી રહ્યું છે તો માંગી રહ્યું છે, અને એના પછીનો સવાલ એ આવે છે કે કલાકારો નવું આપી રહ્યા છે. ત્યાં there is a big question mark કે whether we are doing our job correct or not. અને એમાં એ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે young talent has to come, because young talent would come with new stories, new ways of telling stories. અને એ ટેલેન્ટની સાથે અમને લોકોને બહુ મજા આવે છે કામ કરીને, કારણ કે we get inspired, અમે નવી એક દિશાઓમાં જઈએ છીએ. તો બદલાવો કયા આવ્યા છે? તો એક બદલાવ એ આવ્યો કે અમે લોકોએ welcome જિંદગી કર્યું ત્યારે એવું કહેવાતું હતું કે ગુજરાતી વ્યાવસાયિક રંગભૂમિ ઉપર અમુક જ પ્રકારના નાટકો ચાલે, very crude comedies and very sharp thrillers, બે ટુચકા અને એક ડુસકાવાળું નાટક એવું કે. તો એ અમે લોકોએ welcome જિંદગી, 102 not out જેવા નાટકો કરીને એ જે આખી મિથ હતી એ તોડી. એક બીજી મિથ એવી હતી કે અમદાવાદનું નાટક મુંબઈમાં ન ચાલે, તો એ મિથ પણ તોડી. તો બધા બદલાવો જે થઈ રહ્યા, તમે બદલાવનો પ્રશ્ન છે, એ બહુ પોઝિટિવ બદલાવો છે. હવે I think it's time to do new experiments અને એટલે અભિવ્યક્તિ is an extremely important platform.
અત્યારે જેટલા પણ નવા નવા આર્ટિસ્ટ સ્પેશિયલી થિયેટરમાં આવી રહ્યા છે, તમને શું લાગે છે લોકોના સૌથી મોટા ચેલેન્જીસ કયા કયા હોય છે અત્યારે?
થિયેટરમાં આવે છે અત્યારે વાત કરીએ તો એ ફાઇનાન્સ જે છે ને, આખી ઘટના કે શરૂઆતના નાટકો મારે કરવા હોય તો હું લગભગ 20એક વર્ષનો છોકરું છું. અહીંયા પરફોર્મિંગ આર્ટ્સ કોલેજીસ બહુ બધી છે, પણ ત્યાં થોડું ઘણું કામ કર્યા પછી તરત મને કોણ મોટા સ્ટેજ સુધી જવાનું પહેલાં તો ફંડિંગ આપશે? અને એ ફંડિંગ માટે હું કોઈકને કન્વિન્સ કરી લઉં કે ગમે ત્યાંથી જુગાડ કરી લઉં, પણ પછી મારા નામ પર જોવા માટેનું જે ઓડિયન્સ છે એ ક્યાંથી મળશે? તો આવું પ્લેટફોર્મ મળવાના કારણે, અભિવ્યક્તિના કારણે શું થાય છે કે એને આ બંને મળી જાય છે. એને ત્રણ શો જ્યારે કરે છે અને ઓડિયન્સમાં 1200 1500 લોકો જ્યારે એનું કામ જુએ છે, તો એ ઓલરેડી લોકો સુધી પહોંચી ગયો છે. એટલે હવે એને ખાલી ધ્યાન આપવાનું છે એ કેવું કામ કરે છે, એને પેલી ચિંતા નથી કરવાની. અભિવ્યક્તિમાં જ્યારે કોઈ પણ, સરે કહ્યું એમ, નવા લોકો જ્યારે આવે છે તો એને તો એટલું જ કામ કરવાનું છે કે સરસ તગડું મજબૂત કામ કરે, મજબૂત નાટક ઊભું કરે, એની પોતાની જે સ્ટાઇલ હોય કે જે બિલીવ કરતો હોય એને. ના તો અહીંયા પ્રોડ્યુસરને એવું કહેવાનું છે કે તમે કહો એ પ્રમાણેનું નાટક બનાવવું કે ના ભાઈ, તારે જે નાટક બનાવવું છે તું બનાવીશ અને બાકી તને જે જોઈએ છે બધું પૂરું પડશે, તું ખાલી કામ કર. તો એ અત્યારે તો જે ચેલેન્જીસ છે એની સામે આવા પ્લેટફોર્મ્સ ખાસા બધા છે. એટલે હવે તો એવું જ છે કે સ્ટોરી ટેલર જે છે એ કેટલું કામ ને કેવું કામ કરવા માગે છે, એ સ્થિતિ આપણે હવે ઊભી થઈ છે અહીંયા.
સો કોઈ પણ આર્ટ ફોર્મની વાત કરીએ, એમાં આપણે થિયેટરને કેમ એકદમ એક પાવરફુલ મીડિયમ કહીએ જ્યારે આપણે સ્ટોરી ટેલિંગની વાત કરવામાં આવે સર?
સી, થિયેટરમાં હંમેશા થિયેટર ડેપિક્ટ્સ કોન્ફ્લિક્ટ્સ. બે જણા રસ્તા પર ઝઘડતા હોય, તમે જોવા ઊભા કેમ રહો છો? કારણ કે કોન્ફ્લિક્ટ છે અને કોન્ફ્લિક્ટ is the entertainer. તો એટલે તમને એ ઝઘડો જોવો ગમતો હોય છે. પણ આ એક બિનાઇન ઝઘડો છે જેમાં તમે ઇન્વોલ્વ નથી. એની ઉપરાંતના પૃથ્વી પરના પોલિટિક્સમાં, ઇકોનોમિક્સમાં અનેક એવા ઝઘડાઓ છે કે જેની ઝપેટમાં આપણે પોતે માણસો તરીકે આવેલા હોઈએ છીએ અને આ ઝઘડાઓને વ્યક્ત કરવાનું સૌથી સબળ માધ્યમ એ થિયેટર છે. એટલે મને લાગે છે કે આપણી જે આ દુનિયા સાથેની, સમાજ સાથેની અને ઓવરઓલ એક એક્ઝિસ્ટન્સ સાથેની, અસ્તિત્વ સાથેની જે ગડમથલ છે, એ ગડમથલને એક્સપ્રેસ કરવાનું એ સાધન છે. એટલે એ બધા જ માધ્યમોથી, એ બધા ટૂલ્સથી એક વાર્તા કહેવાનું સૌથી સબળ માધ્યમ છે થિયેટર.
બીજું એક બહુ જે મારા હિસાબે જોરદાર કારણ છે એ છે કેથાર્સિસ, કે એ જે થતું હોય છે ને થિયેટર, કારણ કે લોકભોગ્ય છે, તો એ લોકોની ભાષામાં લોકો સુધી મારે ડાન્સ અને મ્યુઝિક માટે શું થાય છે, એટલે કોઈ જુદી રીતે કમ્પેરિઝન નથી, પણ એના માટે મારે એક જુદા પ્રકારે પોતાને તૈયાર કરવો પડે છે. જ્યારે થિયેટરમાં એક તો બધી જ બીજી કળાઓનો સમન્વય થઈ અને પછી મારી ભાષામાં એ વ્યક્ત થાય છે, અભિવ્યક્ત થાય છે. તો એ જે રસ નિષ્પત્તિનો આપણે જે સંસ્કૃતમાં એક છે કન્સેપ્ટ કે કેથાર્સિસ થાય છે.
તો જ્યારે નવા નવા ઇમર્જિંગ આર્ટિસ્ટ તમારી આગળ એમના કન્સેપ્ટ લઈને આવે, જેમ કે એડિશન 6ની તૈયારીઓ ચાલી રહી છે તો અઢળક એપ્લિકેશન આવી હશે, તો જ્યારે તમે આઈડિયા વાંચો, તમે એમને મઠારતા હો, તો એ લાગણી કેવી હોય છે સર?
કેટલી 320 એપ્લિકેશન.
330 એપ્લિકેશન આ વખતે આવી છે, 334 I think. હા, એડિશન 6માં 334 ટુ બી પ્રિસાઇઝ. પેન ઇન્ડિયાને આ વખતે તો એટલે લગભગ કોઈ પણ એવું રાજ્ય નથી જ્યાંથી ના આવી હોય એપ્લિકેશન.
એટલે ક્યાં ક્યાંથી, બધે આખા?
બધેથી, સાઉથથી ગયા વર્ષે નથી મારી પાસે, પણ આ વખતે સાઉથથી પણ, નેપાલથી પણ છે બે એપ્લિકન્ટ, કે કામ ખાસું ચેલેન્જિંગ પણ થઈ જાય છે, પણ એટલી જ રિસ્પોન્સિબિલિટી છે એવી કે આ બધા લોકોને સમજી અને થિયેટરમાં સહેજ શું થઈ જાય છે કે કન્સેપ્ટ આવતા હોય છે, તો માત્ર એ કન્સેપ્ટ અને પછી એને ભજવનાર કે એને એનું જે વિઝન લઈને જે વ્યક્તિ આવ્યો છે, આ બંનેને સમજવા જરૂરી થઈ જાય છે.
ઘણીવાર એવા પણ ચેલેન્જીસ આવતા હોય કે વાર્તા ફ્રેશ ના હોય કે નવો આઈડિયા ના હોય.
એવું ભાગ્યે થતું હોય છે. ઘણી વખત એવું થતું હોય છે કે એક છે ને બહુ સરસ વાત સર કહેતા હોય છે વર્કશોપ્સમાં કે આ સ્ક્રિપ્ટ સર કહેશે તો જ મજા આવશે. શું લખવાનું સર?
ના, હું તો મજાકમાં એમ કહેતો હતો કે સ્ક્રિપ્ટમાં હંમેશા પહેલાં એવું કરીને સ્ટાર્ટ કરો કે આ હું એક સ્ક્રિપ્ટ છે અને એ ખાલી મારી મમ્મી નથી વાંચવાની, કારણ કે મમ્મીને બધું ગમે, પણ there is an audience, એટલે એની પર તમે કોઈ જુલમ ના ગુજારો, એ બહુ જરૂરી છે. એટલે એ અલ્ટિમેટલી બેસિકલી એ જ ફેક્ટરને મુખ્યત્વે ધ્યાનમાં રાખીને એ સિલેક્શન કરે છે. That doesn't mean that આપણે લોકોને હંમેશા જોઈતું હોય કે જે સેટ નોશન્સ ઓફ એન્ટરટેનમેન્ટ છે એ જ આપીએ. Entertainment is a very potent word અને એમાં બહુ જ સિરિયસ એન્ટરટેનમેન્ટ પણ આવી જતું હોય છે અને એવું એન્ટરટેનમેન્ટ આપવાનો સિલેક્શનના પ્રોસેસમાં મુખ્યત્વે ચિરાગ પ્રયત્ન કરે છે. અને હવે એ જે 20એક જણ મળશે પછી સ્ક્રિપ્ટની થોડી વાતો થશે, હું થોડો ઇન્વોલ્વ થઈશ એમાં, અમારી અંદરનો એક સંવાદ થશે અને પછી દરેક પ્રોડક્શનને કઈ દિશામાં લઈ જવું છે એના વિશેની એક વાત થશે.
તમે સરની સ્ક્રિપ્ટ રાઇટિંગ વર્કશોપની વાત કરી તો I think ગયા વખતે અભિવ્યક્તિના I think પાંચમા એડિશનમાં સર તમારી વર્કશોપ હતી ને લોકો ભર વરસાદમાં પણ ફોન કરીને પૂછતા હતા કે વર્કશોપ તો ચાલુ છે ને, અમે કહેતા હતા કે હા, આવવાનું છે.
ઘણા બધા લોકોને ના છતાં ના પાડવી પડેલી.
સો ઘણા એમાંથી સર તમને ખબર નહીં, પણ મારી વાઈફ પણ એમાંથી એક વ્યક્તિ હતી જે તમારી વર્કશોપમાં આવી હતી, તો એ એક્સપિરિયન્સ કેવો હતો સર?
સુપર એક્સપિરિયન્સ, બહુ મજા આવી. કારણ કે એક તો એ વખતે મજા એટલા માટે વધારે આવી વર્કશોપમાં કે વર્કશોપમાં સૌથી મોટી ચેલેન્જ એ હોય છે કે તમે ઉદાહરણો ના આપી શકો, કારણ કે તમે એમ કહો કે અંધાયુગમાં આમ હતું ને આમાં આમ હતું ને, પણ સામે જે પાર્ટિસિપન્ટ્સ હોય છે એમણે ઘણીવાર જોયેલું જ નથી હોતું. આમાં એવું હતું કે ગઈકાલવાળું નાટક જોયું, ઓકે ચલો, એની વાતથી વર્કશોપનો એક છેડો આગળ જતો હતો. It was a beautiful experience.
Specially જેમ કે અમુક વાર આપણે એઝ અ ક્યુરેટર સર તમે મેન્ટર પણ રિસ્ક લીધા હોય કે ચાલ તારા પ્રોડક્શન આપણે આગળ જવા દઈએ, પણ ખબર હોય કે કદાચ આમાં એટલો ફૂટફોલ નહીં આવે, પણ જ્યારે એવા પ્રોડક્શનમાં લોકો સ્ટેન્ડિંગ ઓવેશન આપીને જાય તો એની પણ મજા પડતી હશે ને તમને? કારણ કે ઘણીવાર
ફૂટફોલની તો હવે અભિવ્યક્તિમાં ટેન્શન જ નથી રહેતું, કોઈ આપણા ફૂટ પર ફોલ ના થાય એનું ધ્યાન રાખવું પડે.
બટ તો પણ લોકો
Footfall is never a problem with Abhivyakti any more, કારણ કે ગઈ વખતે હું જોતો હતો, my God, એટલે એટલું બધું એની વ્યવસ્થા કરવી પડે છે, એટલો જબરદસ્ત એનો ફ્લો હોય છે ઓડિયન્સનો, એટલે footfall is never a problem. પણ you right કે એક સેન્સિબલ આર્ટ એ એક માસ સુધી પહોંચે. એટલે હું સપ્તકનો દાખલો આપતો, Saptak is classical music reaching to common people, which is a great achievement, and Abhivyakti is a similar kind of an achievement.
I think audience પણ એક અલગ પ્રકારની ડેવલપ પણ થઈ રહી છે. તમે જેમ સોસાયટીની વાત કરી આખી, હવે જેમ કે મારા મમ્મીને બધા લોકો પહેલાં આ બધી વાતો નહોતા કરતા, હવે એ પણ લોકો જ્યારે પીલો જેવું પ્લે જોવે છે તો એમને પણ બહુ મજા પડી જશે વસ્તુ જોવાની. સો I think એક આખી ઓડિયન્સ, સોસાયટી બધું જ અલગ પ્રકારે ડેવલપ થઈ રહ્યું છે.
હા, એટલે આમાં છે ને એ જ મજા છે કે હું પેલા ક્યુરેટ કરું છું અમુક એક આર્ટિસ્ટના પરફોર્મન્સીસ સિલેક્ટ કરીને, સર મેન્ટોર કરે છે, પણ પછી એમાંથી જે પ્રોડક્શન્સ બને છે ને એ ઓડિયન્સ ક્યુરેટ કરે છે કે નથી જવાના બધા આમ રેન્ડમ નાટકની ટિકિટ લઈને જોવા જઈએ. સરનું નાટક હોય અલગ વાત છે કે હવે લોકો જોતા એ રીતે થયા છે, પણ આજે પિલ્લોની જ વાત કરીએ આપણે તો એણે પોતે જાતે શો કર્યો હોય પહેલો જ એકદમ, તો કદાચ નહીં જાય કોઈ તરત ટિકિટ લઈને એનું નાટક જોવા. પણ હવે જોયું એનું કામ તો આ પ્રકારના કામ કે પછી એ જે તે મેકરના કામ જોતા થશે કે ના, આમાં પણ મજા આવે છે અથવા આ પ્રકારનું કામ પણ અમારે જોવું છે. તો એ બહુ મોટી એક ઘટના થાય છે આમાં કે લોકો જોતા થાય છે, તૈયાર થાય છે, ક્યુરેટ થાય છે.
તો એડિશન 6માં કયા નવા નવા પ્રકારના ફોર્મ્સ આપણને જોવા મળશે? એટલે બધા બહુ એક્સાઇટેડ છે.
એ ફોર્મ્સમાં મજા શું છે, થિયેટરમાં કોઈ પેલું બાંધવાની જરૂર જ નથી પડતી. હમણાં જ સરે કહ્યું એમ કે એ અભિવ્યક્ત થાય છે મેકર અને પછી લોકો એને ફોર્મમાં ઢાળે છે કે ઓકે, આને આપણે આવું ફોર્મ કહીએ. જ્યાં નવા જ પ્રોડક્શન જ્યારે બને છે તો એ ઘણી બધી વખત શક્ય. અને હવે ખાસ કરીને અમારા માટે પણ એ લર્નિંગ ગયા વર્ષે પણ રહ્યું કે એક નાટકમાં જેમ બહુ જેન્ઝીનું નાટક હતું, એકદમ 19-20 વર્ષનો છોકરો છે અને એ આખું એનું એક પ્લે લઈને આવ્યો છે, જે અમારા માટે બહુ જુદી એક લેંગ્વેજ છે થિયેટરની. પણ અમે એની સાથે એક એક્સપેરિમેન્ટ કરી જોયો એમ કે આપણે ચલ એનું સમજીએ, અને વી રિયલાઇઝ કે યાર એનું છે ને EQ IQ આખું અલગ છે અને એમાં એટલો ટ્રુથફુલ છે, એમાં એ કશું કંઈ પેલું નથી કરી રહ્યો. તો ફોર્મ તો કેવું છે કે આમ બંધાશે, પણ હા એવું કહી શકાય કે સ્ટાઇલ બધી જુદી જુદી આપણને ખાસી જોવા મળશે. જેમ કે અત્યારે તો હજી સિલેક્શન પ્રોસેસ ચાલી રહી છે, પણ ખાસું ઇન્ટરેસ્ટિંગ બધું આવ્યું છે કે એકદમ શેડો પપેટ થિયેટર આવ્યું હોય, એ ચેન્નઈથી આવ્યું છે, કે બિલકુલ જ એક એવું મારી પાસે એપ્લિકેશન આવી છે. હવે I don't know હું કઈ રીતે શું કરીશું એમાં, પણ એની અંદર અગેન શેડોની પણ પપેટ ખરું, લાઈફ સાઇઝ પપેટ અને લાઈવ એક્ટર્સ એ લોકો. તો આવા બધા પ્રોડક્શન્સ અમે લોકોએ બહાર જોયા છે અમુક એક. અહીંયા અમદાવાદમાં હજી એ પ્રકારનું કામ બહુ થયું નથી અથવા તો એ તરફ કરવાનું કોઈએ સાહસ નથી કર્યું, કારણ કે એક પ્રકારનું બધું ખર્ચો અને બધું વધી જાય એમાં. પણ એ અગેન અભિવ્યક્તિના કારણે શક્ય થઈ શકી રહ્યું છે. એટલે પૂરો પ્રયત્ન અમારો એ જ રહે છે કે આવા પણ અલગ અલગ ફોર્મ્સ કે સ્ટાઇલ ઇન્ટ્રોડ્યુસ થાય ધીમે ધીમે અહીંયા.
તમારા બંને વચ્ચેનો એક પણ બોન્ડને પેલું હોવું બહુ જરૂરી છે, કારણ કે તમારા વચ્ચે વિવાદ કે ચર્ચા વિચારણા કેવી રીતની થતી હોય? પ્રોડક્શન માટે થાય કે ના મારે જોઈએ છે એવું કંઈક થાય?
ના, મારામારી થાય,
થાય?
કશું ના થાય ભાઈ. હવે એણે જે ઓરોબોરસ એની જગ્યાની વાત કરીને, એ જગ્યાને લીધે I could do પાડાની પોળ, કારણ કે મારે એક પાડાની પોળ એક નાની સ્પેસમાં કરવું હતું અને I was so happy કે that space was there. એટલે અમારો ત્યારનો એક નાતો છે.
સર, એડિશન 6ના તમારા શું વિઝન છે?
એવું એક મેં કીધું પહેલાં એ પ્રમાણે કે અભિવ્યક્તિમાં કલાકારો અભિવ્યક્ત થાય, ઓડિયન્સ ઇન્વોલ્વ થાય અને એ ઓડિયન્સને કલાકારોનો જે નાતો બંધાય એ નાતો આગળ ઉપર અવિરત ચાલુ રહે. આ એક મને લાગે છે કે this is something that we need to achieve, that the artist doesn't wake up only once a year and does Abhivyakti, but keeps doing things, અને એ જે ઓડિયન્સ એને અભિવ્યક્તિમાં મળ્યું એની સાથે સતત એના કામને જોવા માટે આતુર હોય. તો આ એક બહુ જરૂરી પ્રોસેસ છે. અને એટલે જે તમે ટકોર કરીને, ટકોર પણ અમે મુખ્યત્વે, હું તો મારા એંગલથી આ જ કરતો હોઉં છું કે you made all the experiments, but are you aesthetically entertaining or no is the most important question. Only then audience તમારી સાથે લાંબા સમય સુધી રહેશે.
અને આમાં એક વસ્તુ સરસ એ જોવા જેવી છે કે ગયા વર્ષે આપણે 10 થિયેટરમાં 10 પ્રોડક્શન આપણે તૈયાર કર્યા, એમાંથી 4 તો એવા છે કે જે લોકો હજી વર્ષ પતવાયું, હજી સળંગ શોઝ એ લોકો એમની રીતે કરી રહ્યા છે. બીજા પણ છૂટાછવાયા અમુક કરી રહ્યા છે, પણ જેમ કે પિલો જેવું પ્લે પ્રોડક્શન છે તો એના બહુ બધા શોઝ ના થાય, પણ એને તે છતાં કર્યા ખરા બે શો એના. અને બીજા અમુક લોકો છે જે કમર્શિયલ લેવલે હવે પોતાની રીતે કરવા માટે તૈયારી કરી રહ્યા છે. આઈપીએલ હતું કે કંઈક કંઈક ચાલ્યા કર્યું એટલે એ સમયમાં એમણે ના કર્યું ઓપન, પણ એને વ્યાવસાયિક રીતે એ લોકો પેલું રંગભૂમિ પર કરવાના છે ઓપન. તો એ 10 પ્રોડક્શન નવા ઊભા થયા તો એ લોકોને પણ એ રહ્યું કે આને આપણે ચલાવવું છે, તો એ ખાસું મોટું કામ થઈ રહ્યું છે.
Thank you so much sir.
Thank you.
તમારી વાતો સામે લાગે છે કે ફેક્ટરીમાં ઓલમોસ્ટ માલ તૈયાર થઈ ગયો છે આ વખતે થિયેટરનો અને ધૂમ મચાવવાનું છે એડિશન 6 અભિવ્યક્તિનું, એટલે બધા બહુ જ રાહ જોઈ રહ્યા
Thank you, thank you. Yes, બિલકુલ.
Touch wood.
છે. Touchwood, of course. સો આજે આપણે વાત કરી થિયેટરના ક્યુરેટર અને ડ્રામાના ક્યુરેટર સાથે એડિશન 6ના, અને આના પછી આપણો છેલ્લો એપિસોડ આવવાનો છે આ કહાનીઓ કા કાફિલામાં, જેમાં આપણે વાત કરીશું આપણા એડિશન 6ના ડાન્સના મેન્ટર અને ક્યુરેટર સાથે. So stay tune.